જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખેડૂતોને બજાર ભાવ કરતાં ટેકાના ભાવમાં વધુ રકમ મળતા ખેડૂતોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. જામનગર જિલ્લા ભાજપ અધ્યક્ષ રમેશભાઈ મુંગરા, યાર્ડના ચેરમેન મુકુંદભાઈ સભાયા સહિત આગેવાનો, યાર્ડના સદસ્યોએ પરસ્પર મોં મીઠા કરાવીને ખરીદીનો પ્રારંભ કરાવ્યો હતો. માર્કેટના ભાવ કરતાં સરકારના ભાવ વધારે હોવાથી ખેડૂતોને વધુ આવક થતાં ખેડૂતોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
રાજ્ય સરકારે જે મગફળીની ખરીદી ખેડૂતો પાસેથી, આજે આનંદ છે ખેડૂતોમાં કે 200 મણ મગફળી પહેલી વાર લોકશાહી પછી જો ખેડૂતોની ખરીદાઈ હોય તો પહેલી વાર આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને આપણા કેબિનેટ મંત્રી રાઘવજીભાઈની મહેનત, એના કારણે આજે 200 મણ મગફળી એક ખેડૂતની ખરીદાઈ અને 1356 ને 60 પૈસા જેવો ભાવ આ ખેડૂતને આપવામાં આવશે. મને આનંદ છે કે આજે જામનગર માર્કેટિંગ યાર્ડમાં તાલુકા સંઘ મારફત જે ખરીદી થવાની છે એમાં 9000 ખેડૂતો નોંધાયેલા છે.
55 ખેડૂતોને મેસેજ નાખવામાં આવેલ હતા. એમાંથી 11 ખેડૂતો મગફળી લઈને હાજર થયેલ છે. 1356 રૂપિયાને 60 પૈસામાં 20 કિલો મગફળીની ખરીદી કરવાની છે. ટોટલી 9000 ખેડૂતો એ નોંધણી કરાવેલ છે જામનગર તાલુકાની અંદર અને 90 દિવસ આ કામગીરી ચાલુ રહેશે.
નામ ભાવેશભાઈ તેજાભાઈ નસીત ને જિલ્લો તાલુકો જામનગર. આજે ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયા જામનગર તાલુકામાં શરૂ થઈ છે, તો ખૂબ સરકારનો હેતુ બહુ સારો છે કે 900થી 1100 રૂપિયા માર્કેટમાં જાહેરમાં ભાવ યાર્ડમાં ખરીદી ચાલુ હતો. આ ટેકા માટે 1156 રૂપિયા ભાવ, 1356 રૂપિયા ભાવ નક્કી કર્યો છે સરકારે. તો સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. આ ખેડૂતના હિતમાં કાર્ય કરી રહી છે સરકાર, તેનો ખૂબ ખૂબ અભિનંદન.